નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગિરનારના નેમિનાથ ભગવાનના જન્મ તથા દિક્ષા કલ્યાણક નિમિત્તે ભાવયાત્રા યોજાઈ. વિશ્વ શાંતિ માટે આજથી અઠ્ઠમ તપની આરાધના શરૂ થશે. ગુરુવારે પારણા યોજાશે. આ પૃથ્વી પર જો કોઈ સૌથી પ્રાચીન પ્રતિમા હોય તો તે ગિરનાર તીર્થ મંડન નેમિનાથ ભગવાનની છે, એમ જૈનાચાર્ય નર રત્નસુરી મહારાજે જણાવ્યું. આજે બાલુભાઈ સુભાનપુરા જૈન સંઘ ખાતે ગિરનાર ભક્તિ યુવા સમિતિના મિહિરભાઈ શાહ અને મેહુલભાઈની સંગીતમય યાત્રા સાથે ભાવિ ભક્તોને મોટા એલઈડી સ્ક્રીન પર ગિરનારની ભાવયાત્રા કરાવવામાં આવી. સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી અશ્વિન દોશીએ જણાવ્યું, આજના કાર્યક્રમમાં ગિરનારનો ઇતિહાસ તથા કલ્યાણ ભૂમિની સ્પર્શના તથા નેમિનાથ ભગવાનના નવ ભવોનું સુંદર શબ્દો દ્વારા નિરૂપણ કરવા ભાવિ ભક્તો ડોલી ઉઠ્યા હતા. સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી મયુરભાઈ શાહે જણાવ્યું કે આજે કાર્યક્રમમાં મુખ્ય લાભાર્થી વિનીતાબેન શાહ તથા શ્રેયસ વૈદ્ય પરિવારનું બહુમાન કરવામાં આવ્યું. આચાર્ય નરરત્નસુરી મહારાજ સાહેબના પ્રખર ગુરુભક્ત મુકેશભાઈ છાણીવાળાએ જણાવ્યું કે આ દ્રષ્ટિ પરિવર્તન ચાતુર્માસમાં આવતા રવિવારે ગુરુદેવ ગાંડાઓની દુનિયા વિષય પર વ્યાખ્યાન ફરમાવશે. દરમિયાનમાં વિશ્વ શાંતિ માટે આખા Vadodara શહેરમાં સોમવારથી બુધવાર સુધી 3 દિવસના અઠ્ઠમ તપની સામૂહિક આરાધના Vadodara શહેરના તમામ જૈન સંઘોમાં કરવામાં આવનાર છે, જેમાં 7 જગ્યાએ અત્તર પારણા તથા અઠ્ઠમ તપની પૂર્ણાહુતિ પછી ગુરુવારે પારણાના કાર્યક્રમનું સુંદર આયોજન આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં આયોજિત કરવામાં આવ્યું છે. જૈનાચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજે જણાવ્યું કે આજે વિશ્વમાં જે અશાંતિ અને યુદ્ધ જેવી સ્થિતિ થઈ છે તેમાંથી બહાર નીકળવા જૈન દર્શનમાં જપ, તપ, વ્રતનો મહિમા બતાવવામાં આવ્યો છે, તેનાથી જ શાંતિ સ્થપાશે. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ડોક્ટર પીસી જૈન, મનીષ શાહ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ નરવાન રાજા પૂછે છે, ભગવાન, મારો મોક્ષ કે પૂછશે? આ પ્રતિમા તમે નીચે લઈને આવો. આ પ્રતિમા નીચે પૃથ્વીલોક પર પ્રથમવાર તમે ગણધર થશો, વરદત્ત નામે તમે ગણધર થશો. અને આ પરમાત્માના શિખર છે, એમાં સુવર્ણ ગુફા છે, એ ગુફાની અંદર મૂકી દે છે આ પ્રતિમા.
લઈ એમના જીવન ચરિત્રના માધ્યમથી એમના
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે સુભાનપુરા જૈન સંઘની અંદર એક સરસ મજાનો ગિરનારની ભાવયાત્રાનો કાર્યક્રમ છે. અહીંયા ચાતુર્માસ માટે પરમ પૂજ્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજ આચાર્ય ભગવંત આદિ ઠાણા બિરાજમાન છે. આપણી સાથે સંઘના ટ્રસ્ટી એવા અશ્વિનભાઈ દોશી, મયુરભાઈ છે, ડોક્ટર પીસી જૈન છે, મુકેશભાઈ છે. આપણે મયુરભાઈને પૂછીએ આજનો આખો કાર્યક્રમ શું છે અને આવતા રવિવારે શેનો કાર્યક્રમ?
આજે શ્રી સુભાનપુરા જૈન સંઘની અંદર આચાર્ય ભગવંત નરરત્ન સુરી મહાસાહેબના સાનિધ્યમાં ગિરનાર તીર્થ, જે જૈનોનો શાશ્વત તીર્થ છે, એની આજે ભાવયાત્રા છે. નેમિનાથ ભગવાનના કલ્યાણક છે, એ નિમિત્તે ભાવયાત્રા કરવામાં આવેલ છે. જોડે જોડે 3 દિવસ અઠમનો કાર્યક્રમ છે, એમાં 400થી 500 ભાવિકોએ ભાગ લીધો છે. અને ગિરનાર ભાવયાત્રા સમિતિ બરોડા અને સુભાનપુરા જૈન સંઘ, મૃદુલાબેન વૈદ પરિવાર, મનહરભાઈ શાહ પરિવાર એ સંયુક્ત ભાગ લીધેલો છે. આ કાર્યક્રમની અંદર જૈન સમાજને અને વિશ્વની અંદર આવી રહેલી તકલીફ એને નિવારવા માટે અઠમનો કાર્યક્રમ આચાર્ય ભગવંતે પ્રેરણા કરેલી છે. એ નિમિત્તે અઠમનો કાર્યક્રમ છે. અઠમ 3 દિવસ રહેશે, કાલ પરમદાડે નથી પરમદાડે. એનામાં 450થી 500 ભાવિકો ભાગ લેવાના છે. જય જિનેન્દ્ર.
અંતરવાયણા આજે સાંજે કે આવતીકાલે?
અંતરવાળા આજે સાંજે 4:30 વાગે બાલુબા ઉપાશ્રય મધ્યે રાખે છે.
આજે સાંજે.
એ રીતે બરોડા સમસ્ત બરોડા લેવલે અઠમનો આયોજન કરવામાં આવેલું છે. સમસ્ત બરોડા લેવલે અઠમ 4,500થી 5,000 અઠમ થવાના છે. એમાં 7 જગ્યાએ અંતરવાળા છે અને પારણા એક જ જગ્યાએ નક્કી કરેલ છે. એમ ને પારણા બી 7 જગ્યાએ થશે. આજે બાલુબાના જે 500 ભાવિકો છે એની અંતરવારણા બાલુબા ઉપાશ્રય મધ્ય રાખેલા છે સાંજે 4:30 વાગે.
આપણી સાથે મુકેશભાઈ છે. મુકેશભાઈ, આવતા રવિવારે શું કાર્યક્રમ?
આવતા રવિવારે ગાંડાની શિબિર. માણસ આ દેશની અંદર ગાંડા થઈને ધર્મથી દૂર થઈ ગયા છે, એના માટે સાહેબની ગાંડાની શિબિર યોજી છે.
તો આ હતા મુકેશભાઈ, ડોક્ટર પીસીભાઈ. ગાંડાઓની દુનિયા આવા વિષય ઉપર આવતા રવિવારે કાર્યક્રમ થવાનો છે.